નમસ્કાર બધાને. પેરેન્ટિંગ બાબતે સુધા મૂર્તિએ ખૂબ જ સરસ વાત સમજાવી છે. એ વિડીયો ઇંગ્લિશમાં છે, પણ પેરેન્ટિંગ બાબતેની અમુક વાતો મારી સમજ પ્રમાણે ગુજરાતીમાં તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. એટલે સુધા મૂર્તિજી કહે છે કે તમારે બાળકના સ્કૂલમાં માર્ક મહત્ત્વના નથી, પરંતુ તે કેટલું શીખ્યો છે તે મહત્ત્વનું છે. અને બીજું, તમારા બાળકને તમે ગમે તેટલું તેને ટોર્ચર કરીને શીખવાડશો તો એમ નહીં શીખે, પરંતુ એ તમને જોઈને જ, તમારા બિહેવિયર ઉપરથી જ એ શીખશે. ત્રીજું કે તમારા બાળકને બીજા બાળક જોડે કમ્પેર ના કરો, પરંતુ તમારા બાળકને એવું શીખવો કે એને એની પોતાની જાત સાથે જ કમ્પેર કરવાનો છે અને એવું સમજાવવાનું છે કે એ પહેલાં કરતાં અત્યાર સુધીમાં કેટલું નવું શીખ્યો અને કેટલો તેનામાં સુધારો આવ્યો. ચોથું કે દરેક બાળક સરખું નથી, દરેક બાળકની ક્ષમતા પણ અલગ અલગ હોય છે. બાજને ઉડતું જોઈને ચકલી ક્યારેય ડિપ્રેશનમાં નથી આવતી. કીડી ગમે તેટલા ઝાડ ઉપર ચડી જાય તો એ જોઈને હાથીએ સ્ટ્રેસ લેવાનો નથી હોતો કે હું કેમ ઝાડ ઉપર નથી ચડી શકતો. તેવી જ રીતે અલગ અલગ બાળકમાં અલગ અલગ પ્રકારની વિશેષ શક્તિ છુપાયેલી હોય છે. તેને બસ સમજી અને યોગ્ય રસ્તો અપનાવવાનો હોય છે. પાંચમું કે દરેક બાળકને તેના સપના પૂરા કરવા, તેને જે વિષયમાં રસ હોય તેમાં તેને આગળ વધવા દેવું જોઈએ, પરંતુ તેની સાથે સાથે એ પણ સમજાવવું જોઈએ કે આ શોખના વિષયમાં તે ઇકોનોમિકલી દ્રષ્ટિએ સદ્ધર થશે કે નહીં, તે પણ તેને માર્ગદર્શન આપવું જરૂરી છે. છઠ્ઠું કે તમારું બાળક જ્યારે તમને કોઈ પણ પ્રશ્ન પૂછતો હોય તો તેનો જવાબ નકારી કાઢવાની જગ્યાએ એનો જવાબ આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. સાતમું કે ડિસિપ્લિન એ બાળકના વિકાસનું પ્રથમ પગથિયું છે, માટે ડિસિપ્લિન અને વડીલોની રિસ્પેક્ટ કરતાં શીખવવું એ પણ આપણી ફરજમાં આવે છે. આ વિડીયો ખરેખર દરેક માતા પિતાએ જોવો અને સમજવો જોઈએ. દરેક સ્કૂલની અંદર પેરેન્ટ મિટિંગ હોય છે ત્યારે પેરેન્ટને આ બાબતો જણાવવી એ ખૂબ જ જરૂરી છે એવું હું માનું છું. એટલે બધા જ વાલીઓને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને ફરીથી મળશું એક નવા વિડીયો સાથે અને ફોલો કરવાનું ભૂલતા નહીં.